નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જુલાઈ 2024ની બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત કચ્છમાં ગઈકાલથી હળવાથી ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. ચોમાસાની ધરી ગુજરાત નજીક આવી ગઈ છે, જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોન સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. સાથે બંગાળની ખાડીમાં પણ સાયક્લોન સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી એક ઓફ શોર ટ્રફ છે, જેના કારણે મહારાષ્ટ્ર, મુંબઈ સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં 8 ઇંચ જેટલો વરસાદ પણ વરસી શકે છે. તેમજ રાજસ્થાનમાં પણ સાયક્લોન સર્ક્યુલેશનને કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા સાયક્લોન સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો એકાદ બે દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તેમજ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ પણ જારી કર્યું છે. તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, પોરબંદર તથા દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, જામનગર તેમજ મોરબી સહિત દરિયાકાંઠાના વિસ્તારો મહુવા, અલંગ, જાફરાબાદ, રાજુલા, દીવ, કોડીનાર, ખાંભા, ઉના સહિતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડ, આહવા, નર્મદા, આણંદ સહિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, વડોદરા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ કચ્છ, ભુજ, ખાવડા, ખેડબ્રહ્મા, મુદ્રા સહિતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને કચ્છ સહિત રાજ્યના સમગ્ર વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં આવતીકાલે ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે પણ રાજ્યના 79 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યારે 12 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તેમજ સૌથી વધુ ખેડાના મહેમદાબાદમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં પણ 2.5 ઇંચ, ખેડામાં 2.5 ઇંચ તેમજ નડિયા, તારાપુર, ઓલપાડ, દાંતામાં પણ વરસાદ વરસ્યો છે. તેમજ પોરબંદર, દ્વારકા, કચ્છ તેમજ બોટાદ, સુરેન્દ્રનગર, સુરત સહિત ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. તેમજ અમરેલી, જાફરાબાદ, રાજુલા, ભાવનગર, ગીર સોમનાથ સહિત જિલ્લાઓમાં ગઈકાલે વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ સેના.